પ્રેસ કોન્ફરન્સ યોજી હતી, જેમાં તેમણે કેજરીવાલ અને કોંગ્રેસ પર પ્રહાર કર્યા હતા. તેમણે જણાવ્યું હતું કે ઈડીએ 9 વખત સમન્સ મોકલ્યા, જેનો કેજરીવાલે અનાદર કર્યો. નવી શરાબ નીતિમાં કૌભાંડ કર્યું છે. કેજરીવાલ અગાઉ કહેતા હતા કે આરોપ લાગે તો પદ છોડી દેવું જોઈએ, હવે પોતે જેલમાંથી સરકાર ચલાવશે. યમલ વ્યાસે કોંગ્રેસ પર પ્રહારો કર્યા હતા. તેમણે કહ્યું હતું કે નિયમ મુજબ ભરવાનું થતું રિટર્ન કોંગ્રેસે ન ભર્યું એટલે કાર્યવાહી થઈ છે.
આમ આદમી પાર્ટીના શ્રી અને દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની ધરપકડ કરવામાં આવી. આજે તેમણે સુપ્રીમ કોર્ટમાં અરજી કરી હતી અને પછી એમને ખ્યાલ આવ્યો હશે કે આ અરજી ખારિજ થાય એટલે એમણે અરજી પાછી ખેંચી લીધી. છેલ્લા 10-12 વર્ષમાં એમણે જે અન્ના હજારેના આંદોલનનો ઉપયોગ કરી અને ભ્રષ્ટાચાર વિરુદ્ધ જે મુહિમ ચલાવી હતી અને એના આધારે લોકોનો એક વર્ગનો વિશ્વાસ ક્યારેક પ્રાપ્ત કર્યો હતો, એને ખૂબ મોટો ધક્કો પહોંચે એ પ્રકારનો ભ્રષ્ટાચાર એમણે અને એમની સરકારે દિલ્હીમાં કર્યો છે અને આ વાતની ઈડી પાસે સાબિતી છે. ઈડીએ તેમને 9 વખત સમન્સ મોકલ્યા અને પછી પણ એનો સંપૂર્ણ અનાદર કર્યો. ત્યારબાદ એમની ધરપકડ કરવાની ફરજ પડી. એમને જે શરાબ નીતિ 2022માં બદલી, એમાં જે કંઈ મોટો ભ્રષ્ટાચાર થયો છે એમાં સુપ્રીમ કોર્ટના રજૂ કરવામાં આવેલા રેકોર્ડ પ્રમાણે 330 કરોડથી વધુની મની ટ્રેલ પણ મળી છે કે એમના લાગતા વળગતાને પહોંચ્યા હશે પૈસા. સીએજીનો રિપોર્ટ એમ કહે છે કે 2000 કરોડથી વધારેનો ભ્રષ્ટાચાર થયો છે.
આણંદ લોકસભા બેઠક પર કોંગ્રેસમાં અમિત ચાવડા.